ahemdabad ની માઉન્ટ કાર્મેલ school વિવાદ મામલે શાળાએ DEO કચેરીમાં પ્રપોઝલ સબમિટ કરી છે. શાળાએ શાળાની જગ્યાએ જ નવી શાળા બનશે તેવી બાહેધરી સાથે પ્રપોઝલ સબમિટ કરી છે. ડીઈઓએ આ પ્રપોઝલ ઉપરના લેવલે મોકલાવી છે. ધોરણ પાંચથી આઠના વિદ્યાર્થીઓના સ્થળાંતરણ માટે ડીઈઓએ પ્રાથમિક શિક્ષણ નિયામકને રજૂઆત કરી છે, જ્યારે ધોરણ નવથી બારના school સ્થળાંતર માટે ડીઈઓએ શિક્ષણ બોર્ડના રજૂઆત કરી છે. અગાઉ આવેલા ગેરીના રિપોર્ટ મુજબ ઓવરઓલ બાંધકામ નેવ્યાસી પોઈન્ટ સુડતાલીસ ટકા ક્ષતિગ્રસ્ત હોવાનું ખુલ્યું હતું.
વાલીઓની જે રજૂઆત હતી કે ભાઈ, આ જ બિલ્ડિંગ જે છે, જે હાલ એક્ઝિસ્ટિંગ જે school છે, ત્યાં જ શાળા સ્વરૂપ બનાવવામાં આવશે કે કેમ, તો તે બાબતે અમે શાળા મંડળ પાસેથી લેખિત બાંહેધરી લીધી છે કે આ જગ્યા ઉપર જ શાળાનું બિલ્ડિંગ બાંધવામાં આવશે. એટલે એ પ્રકારે જે વાલીઓની રજૂઆત હતી તે પણ અમે આમાં આવરી લીધી છે અને વડી કચેરીને મોકલી આપીશું. શાળા મંડળ આ જ જગ્યા ઉપર નવું જે છે એ મકાન બાંધશે અને જે એ માટે જે સમય લાગે એ ફંડનો વિષય હોય તો લાગી શકે છે.